સુરતના પુણાગામ વિસ્તારમાં પોલીસની ખોટી ઓળખ આપી હનીટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી 5 રૂપિયા 0 પૈસા દશાંશ 100 પડવા મામલો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી જીતેશ રસિકભાઈ ધરજીયાને મોટા વરાછા ખાતેથી ઝડપી પાડ્યો છે. વર્ષ 2004માં આરોપીએ પોતાના સાગરીતો સાથે મળીને પુણાગામ વિસ્તારમાં હની ટ્રેપની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં આરોપીએ ભોગ બનનાર ફરિયાદીને સાથે સંપર્ક કરી તેને શારીરિક સુખ માણવા માટે લાલચો આપી હતી, જેથી આરોપીએ ફરિયાદીને પુણાગામ વિસ્તારના ઈશ્વરદર્શન એપાર્ટમેન્ટ ફ્લેટમાં બોલાવ્યો હતો, જ્યાં પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને ફસાવા માટે પહેલાથી જ કેટલાક ઇસમોને રાખવામાં આવ્યા હતા. તે ઉપરાંત શારીરિક સુખ માણવા માટે એક મહિલાને પણ રાખવામાં આવી હતી. આરોપી ફ્લેટમાં જતા જ થોડી વારમાં આરોપી અને તેના સાગરીતો આવી પહોંચ્યા હતા, જ્યાં ફરિયાદીને આરોપીના સગરીતો દ્વારા સુરત પોલીસ તરીકેની ખોટી ઓળખ આપવામાં આવી હતી. તે ઉપરાંત પોલીસમાં ફાર કરવાની તથા પ્રેસ મીડિયામાં આપી દેવાની ધમકીઓ માર મારવામાં આવ્યો હતો, જેમાં આરોપીએ પોતાના સાગરીતો સાથે ફરિયાદી પાસે બળજબરીથી 5 રૂપિયા 41 પૈસા દશાંશ 000 પડાવી લીધા હતા. જે મામલે આરોપીઓ વિરુદ્ધ પુણાગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. Reporter Rahul Makwana, GPK news, Surat.